આપણે ધીમેથી કહેવાનું, મારે આટલી શક્તિ છે, તમે જાતે કમાવો ને ત્યારે તમારી માટે સરસ લાવીશું. હા, અત્યારે તો મુશ્કેલી છે, જે છે આમાં નભાવી લો. અને પેલી બે બેન કહેવાનું, તું પરણીશ ત્યારે તને સરસ મજાનો વર ને સરસ સાસુ ને બધા મળશે ને તારી બધી ઈચ્છા પૂરી કરશે. અત્યારે મારી કેપેસિટી નહીં ને, આટલું છે. એમ તેમ થીગડા માર્યા કરવાના, શું ખેંચા ખેંચી કરીને ફાટી જાય.
એમને આપણે એક એક અપેક્ષા પૂરી કરીને તો બીજી અપેક્ષા પાછી એની તૈયાર જ હોય છે.
હા, એટલે હોય ખરી, પણ આપણે ધીમે ધીમે વાળ્યા કરવું કે બીજું આ બે ત્રણ વસ્તુમાં એક થઈ શકશે, બે નહીં થઈ શકે. સમજણ પાડી દેવી ને કકળાટ કરવો નથી. તું આમ કરીશ તો હમ એવું કશું નહીં કરવાનું. એટલે જો હવે છે છે અત્યારે તો ક્યાંથી હું દેવું લાવીને દેવું કરીને તને આપું. આપણે આમ જો આમાં કેવું છે, એક આંખમાં પ્રેમ રાખો, એકમાં થોડું કડકાશ રાખો કે ભાઈ આ ખોટી બાબતમાં તારું તોફાન નહીં ચાલે. સાચી વસ્તુ છે, તારે પેન્સિલ પેન પાટ તો તારું જે ભણવા માટે જરૂર છે એ બધું પૂરું કરીશ, હમણાં તું આ તોફાન ના કરાય. અને એ બાબતમાં પછી કહેવાનું આટલું નહીં બને, હા બસ શાંતિ ધીરજથી બેસી રહો, ઠંડે કલેજે એ ધમાચકડી કરશે ને જેમ તેમ બોલશે ને પછી શાંતિથી સૂઈ જશે ને પછી સમજે કે આ આપણે તોફાન કર્યા પણ પપ્પા ચલાવતા નથી, એટલે પછી હવે તોફાન ના કરાય, સમજી જશે.